હલો મિત્રો, આજે અમે જઈએ છીએ બગદાણા ધામ સેવા કરવા. આજે અમારો અગિયાર તારીખનો વારો છે. બસ જો બગદાણા પહોંચવા આવી ગયા છે. બધાય ગોતવા મળે ચંપલ. પોગી ગયા છે બગદાણા ધામ, બાપા સીતારામ. પછી બધા મંદિરે હમણાં દર્શન કરીને જવાનું છે રસોડે. જય કાળ ભૈરવ દાદા. પછી આપણે જઈએ છીએ ગાદી મંદિરે દર્શન કર્યા. બધે દર્શન કરીને મિત્રો અમારે જવાનું છે, પીરસવાનું છે આજે. સમાધિ મંદિરના દર્શન કર્યા. હવે જાય છે ધ્યાન મંદિરે. ધ્યાન મંદિરે દર્શન કરીને જવાનું છે ઉપર મંદિરે. બાપા સીતારામ. બહાર આવીને જોવી નજારો તો મસ્ત. પોગી ગયા છે રસોડે. હમણાં અમારે પીરસવાનું છે. ભાત ને શાકને મળ્યા છે ભરવા. હમણાં પીરસવાનું ચાલુ. બસ હમણાં અમારે પીરસીને થઈ ગયા છે બપોરા. હમણાં જમીન પછી ઘરે વહી જવાનું. બાપા સીતારામ, બગદાણા ધામ.